પોરબંદરમાં સખી ક્લબ દ્વારા નવરાત્રીને આવકારવા જુદી જુદી સ્પર્ધાઓનું આયોજન કરવાની સાથોસાથ બહેનોએ સાવરણા વડે સ્વચ્છતાના રાસડા લીધા હતા. સખી ક્લબ ઓફ પોરબંદરના ઉપક્રમે મા આદિશક્તિના નવલા નોરતાને આવકારવા માટે નવરાત્રીની પૂર્વ સંધ્યાએ નવરાત્રી રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બહેનોએ ખૂબ બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો. તાલીઓના તાલે બધા જ ખૂબ જ ઝૂમ્યા હતા. સાથે આરતી શણગાર તથા માંગ ટીકા શણગારની હરીફાઈ રાખવામાં આવી, જેમાં પણ 50 ઉપર એન્ટ્રી મળી બધા જ વિજેતાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. રાસોત્સવમાં મિસ સખી વિધિ બદિયાણી બન્યા હતા, જ્યારે મિસ સખી રનર્સઅપ માનસી સિમરિયા, મિસિસ સખી ચાંદની પંડ્યા, મિસિસ સખી રનર્સઅપ નેહલ રૂપારેલ બન્યા હતા. સંસ્થાના સ્થાપક ડોક્ટર ચેતના તિવારીએ જણાવ્યું હતું કે ગાંધી જયંતિ હોવાથી સ્વચ્છતાનો સનેડો યોજીને મહિલાઓએ સ્વચ્છતા અંગે અનેરી જાગૃતિ ફેલાવી હતી અને સ્વચ્છતાના સેલ્ફી પોઈન્ટમાં મહિલાઓએ સેલ્ફી પણ લીધી હતી.